ગુજરાતમાં એકમાત્ર અંકલેશ્વર ખાતે રાણા સ્ટ્રીટમાં ઊભા ગરબા યોજાય છે ત્રણસો વર્ષ ઉપરાંતથી પ્રાચીન ગરબા પેઢી દર પેઢી આયોજન કરવામાં આવી રહ્યું છે સમાજના યુવાનો જાતે જ માંડવી બનાવી તેમાં ત્રણ ગોખમાં માતાજીનું સ્થાપન કરી માથે મૂકી ગરબા ઝૂમે છે સમાજના યુવાનો ગાયક સમાજ વાંજિદ્ર વાદકના સથવારે અસલ પ્રાચીન એક તાળી બે તાળી ગરબા યોજવામાં આવે છે પ્રાચીન અને અર્વાચીન ગરબા સંયોગથી સમાજના દરેક યુવાનો ગરબા તાલી ઝૂમી પરંપરા સાચવી રાખી છે ગરબા રમનાર ગાનાર અને ઢોલક પણ ઊભા રહીને જ કરતા માતાજીની અનોખી રીતે નવ દિવસ માતાજીની આરાધના કરવામાં આવે છે આધુનિક ગરબાની ઝાકમગચોર વચ્ચે જ્યાં પ્રાચીન ગરબા વિસરાઈ ગયા છે વ્યવસાયિક અને આધુનિક ગરબાના આયોજન વચ્ચે શેરી ગરબાના અસ્તિત્વ જોખમાઈ ગયું છે જે પુનઃ કોરોના કાળના કારણે જીવન થયું છે આ વચ્ચે દેશ અને રાજ્યમાં એકમાત્ર એવું સ્થળ છે જ્યાં માતાજીની આરાધના ઊભા ગરબા વડે કરવામાં આવે છે જે અંકલેશ્વર રાણા સમાજના રાણા સ્ટ્રીક ખાતે યોજવામાં આવે છે ત્રણસો વર્ષ જૂની આ પ્રાચીન પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળે છે પેઢી દર પેઢી સમાજના વડીલો પરંપરાગત વારસો પોતાની યુવા પેઢીને આપી રહ્યા છે ગરબામાં મંડપ બનાવી તેમાં માતાજીનું સ્થાનક બનાવી આરાધના કરવામાં આવે છે પરંતુ રાણા સમાજ દ્વારા અનોખી રીતે આરાધના કરે છે જે બાજટ પર વાંસની કામડીની માંડવી બનાવે છે જેમાં ત્રણ ગોખ બનાવવામાં આવે છે અને કાગળ વડે માંડવી સજવામાં આવે છે જેમાં નવ સ્થળ પર માતાજીના આધ્યાત્મિક ચિહ્નનું સ્થાપન સાથે ત્રણ માળની ગોખમાં દરેક માળે માતાજીની સ્થાપના કરવામાં આવે છે તેની આરતી કરી સમાજના યુવાનો વડીલો માથા પર મૂકી તેને લઈ ગરબા રમે છે ત્યારબાદ મંડપમાં બનાવેલ માતાજીના સ્થાનક પર બાજટ પર તેને બેસાડવામાં આવે છે અને પ્રાચીન ગરબાની શરૂઆત કરવામાં આવે છે જ્યાં સમાજના લોકો ગરબાની રમછટ ગાયને બોલાવે છે અને અસલ મંજીરા ઢોલક તબલા અને અન્ન સંગીત વાચિત્ર વગાડી ગરબાની શરૂઆત કરે છે જ્યાં સુધી ગરબા પૂરા ન થાય ત્યાં સુધી આ ગરબા મંડળી બેસતી નથી રાત્રિ ગરબા પૂર્ણ થતા પૂર્વે માતાજીની આરાધના કરી આ માંડવીને સંગીતના સુરે વાઘેલા વાડ ખાતે સમાજના મોભીને ત્યાં મૂકી આવે છે રોજ માંડવી લઈ આવી અને તેને મૂકવામાં નવ દિવસ સુધી આરાધના કરવામાં આવે છે જે બાદ અંતિમ દિવસે આ માંડવીને માતાજી ગરબા ઘૂમતા ઘૂમતા દેસાઈ ફળિયા મંદિર ખાતે મૂકી વિધિ સંપન્ન કરવામાં આવે છે રિપોર્ટર ઓમ પ્રજાપતિ બોલો શ્રી અંબે અમારા રાણા સ્ટ્રીટ ની અંદર જે જય અંબે બનાવીએ છે એ રામ રામ ના ઉટલા પર વર્ષોથી બનાવતા આવેલા છે ને આ અમારી પ્રણાલી વર્ષો જૂની છે એની અંદર અમે એક બાજેટ પર ચાર કામડી મૂકીને માતાજી બનાવીએ છીએ ને એની અંદર ત્રણ ગોક બનાવીએ છીએ એની અંદર નીચેના ગોક પર ચામુંડા માતાનો સ્થાપના કરીએ છીએ વચ્ચે અંબે માતાની સ્થાપના કરીએ છીએ અને ત્રીજા માળે અમે મહાકાળી માતાની સ્થાપના કરીએ છીએ આ રીતે અમે કામડી થી માતાજી તૈયાર કરીએ છીએ કાગળ મારીને ને આ રીતે અમે વર્ષો વર્ષથી કરતા આવેલા છે અમારી લગભગ વર્ષો છે ત્રણસો વર્ષથી લગભગ આ જૂની છે ને અમે ચાલે છે ને ત્યાર પછી અમે માજી બનાવીને રાણા ચોકમાં માંડવી ચોકની અંદર લાવીને એના ગરબા કરીએ છીએ માતાજીના ત્યાર પછી ગરબા પૂરા થાય એટલે જગજીવન દાદાના ઘરે રોજ રાત્રે મૂકવા જઈએ છીએ આ પરંપરા અમારી દસ દિવસ સુધી ચાલે છે અને દશેરા ગરબા થાય છે અમે માતાજી ને બળિયા દેવ મંદિર ની ઉપર મૂકવા મૂકી દઈએ છીએ અને અમારે અમારી પ્રથા પૂરી કરીએ છીએ ગરબા અમે માતાજી નો માતા માં વિસર્જન કરવા જઈએ છીએ